બટર ગાર્લિક ચીઝ પરોઠા જે ખાવામાં ટેસ્ટી અને ચીઝી ફ્લેવરના હોય છે, એટલે બાળકોના ફેવરેટ હોય છે. આજે આપણે બટર ગાર્લિક બ્રેડ નથી બનાવતા, પણ બટર ગાર્લિક ચીઝ પરોઠા બનાવીએ છીએ. Hello friends, welcome back to Bhavini's Kitchen. આજે આપણે પરોઠા બનાવીએ છીએ તો લોટ બાંધી લઈશું. બે વાડકી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને મોણ માટે ત્રણ ચમચી તેલ ઉમેરવાનું છે. અહીંયા હું ઘઉંનો ઝીણો લોટ લઉં છું. તમારે એક વાડકી ઘઉંનો લોટ અને એક વાડકી મેદાનો લોટ લેવો હોય તો લઈ શકો છો. હવે તેલ લોટમાં સાઈતે મિક્સ કરવાનું છે. થોડું પાણી ઉમેરી પરોઠાનો લોટ બાંધી લઈશું. હવે પરોઠાનો લોટ ઢીલો પણ નહીં અને કઠણ નહીં, તે રીતનો બાંધવાનો છે. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે. તો ઉપરથી થોડું તેલ લગાવવાનું છે, લોટને મસળી લેવાનો છે. એટલે આપણે પરોઠા બનાવીશું ને તો પરોઠા દડા જેવા ફૂલશે. તો પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. તો દસ મિનિટ ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે ગાર્લિક એટલે લસણના પરોઠા બનાવીએ છીએ. ત્યારે મેં પચીસથી ત્રીસ લસણની કળી લીધી છે. તો લસણની કળી ચોપરમાં લઈ લેવાની છે અને ત્રણ લીલા મરચાં ચોપરમાં લઈ લેવાના છે. તીખાસ વધારે જોઈતી હોય તો લીલા મરચાં વધારે ઉમેરવાના છે. હવે લસણ મરચાંને ફાઇન ચોપ કરી લઈશું. અહીંયા હું ચોપરમાં ચોપ કરું છું. તમારે મિક્સર જારમાં ક્રશ કરવું હોય તો પણ કરી શકો છો. ત્રણસો ગ્રામ બટર લેવાનું છે. બટર વધારે કે ઓછું લેવું હોય તો લઈ શકો છો. અને બટરને મેલ્ટ કરવાનું છે. બટર વધારે મેલ્ટ નથી કરવાનું, આ રીતનું જ મેલ્ટ કરવાનું છે. તો અહીંયા મેં બટર મેલ્ટ કરી લીધું છે. તો આપણે લસણ અને મરચાં ક્રશ કર્યા છે તે બટરમાં ઉમેરી લેવાના છે અને સાઈતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં કોથમીરને પણ ચોપરમાં ચોપ કરી છે. તો ત્રણ મોટી ચમચી કોથમીર બટરમાં ઉમેરી લેવાની છે, કેમ કે કોથમીરની ફ્લેવર ગાર્લિક ચીઝ પરોઠામાં સારી લાગે છે. ત્રણ ચમચી કોથમીર ઉમેરી સાઈતે મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, કોથમીર અને લસણની ફ્લેવર જ પરાઠામાં સારી લાગે છે. તો આ રીતનું મિશ્રણ બનાવવાનું છે અને તમારે બટર વધારે લેવું હોય તો પણ લઈ શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું વધારે નથી ઉમેરવાનું, કેમ કે બટરમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું ઓછું ઉમેરવાનું છે. ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે અને ઓરેગાનો ઉમેરી સાઈતે મિક્સ કરી લઈશું. તો બટર ગાર્લિક ચીઝ પરોઠા બનાવીએ છીએ તો ગાર્લિક બટર બનીને તૈયાર થઈ ગયું છે. અને આપણે પરાઠા બનાવવા માટે લોટ બાંધેલો છે, તો લોટને મસળવાનો છે અને એક સરખા ગુલ્લા બનાવવાના છે. તો અહીંયા મેં ગુલ્લા બનાવી લીધા છે. તો આદરી પર લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને ઉપરથી કલોંજી ઉમેરવાની છે. કલોંજી ઉમેરવી તે ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે ભાખરી પર નહીં અને રોટલી નહીં, તે રીતનું પરાઠું બનાવવાનું છે. એટલે થીક રોટલી વણવાની છે. આ રીતની રોટલી વણવાની છે. જે સાઈડ કલોંજી સ્પ્રિંકલ કરી હતી તેનાથી બીજી સાઈડમાં બટર ગાર્લિકની પેસ્ટ લગાવવાની છે અને પેસ્ટ વધારે લગાવવાની છે, એટલે આપણે પરાઠા ખાઈએ છીએ તો ગાર્લિકની ફ્લેવર આવશે. તો આ રીતે બટર ગાર્લિકની પેસ્ટ લગાવી લેવાની છે અને ઉપરથી ચીઝ ઉમેરવાનું છે. ચીઝ ઉમેરવું તે ઓપ્શનલ છે. તમારે મોર્જેલા ચીઝ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો અને પ્રોસેસ ચીઝ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. તો ચીઝ ઉમેરી અને એક સાઈડને બીજી સાઈડ પર મૂકવાનું છે અને હાથથી પ્રેસ કરવાનું છે. અહીંયા મેં કાંટાવાળી ચમચી લીધી છે, તેનાથી ડિઝાઇન આપી લઈશું. તમારે આ રીતે ના કરવું હોય અને હાથથી પ્રેસ કરવું હોય તો પણ કરી શકો છો.
અને આપણે કચોરી બનાવતી વખતે ડિઝાઇન આપીએ છીએ ને, તેવી ડિઝાઇન આપવી હોય તો પણ આપી શકો છો, પણ કાંટાવાળી ચમચીથી આ રીતે કરીએ છીએ તો શેપ સારો લાગે છે. તો અહીંયા મેં પરાઠા બનાવી લીધા છે, તે જ રીતે બીજા પરાઠા બનાવી લઈશું. પરાઠા બનાવવા માટે વધારે પતલી પણ નહીં અને વધારે થીક પણ નહીં, તે રીતની રોટલી વણવાની છે. રોટલી વણાઈ જાય પછી ઉપરથી બટર ગાર્લિકની પેસ્ટ લગાવવાની છે અને ઉપર ચીઝ ઉમેરવાનું છે. એક સાઈડ લઈ અને બીજી સાઈડ પર મૂકી દેવાની છે અને કાંટાવાળી ચમચીથી પ્રેસ કરવાનું છે. તો આ રીતે આપણે બધા જ પરાઠા બનાવી લઈશું. આ પરાઠા બનાવવા એકદમ ઇઝી અને સરળ છે અને અહીંયા હું કાંટાવાળી ચમચીથી ડિઝાઇન આપું છું. તમારે બીજી કોઈ ડિઝાઇન આપવી હોય તો પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પરોઠા બનાવી લીધા છે. તો હવે પરોઠાને શેકી લઈશું. પરોઠા શેકવા માટે આયર્નની પેન લેવાની છે અને બટરથી ગ્રીસ કરી લેવાની છે. હવે આપણે જે પરોઠા બનાવ્યા છે તેને બંને સાઈડથી શેકવાના છે અને શેકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને પરોઠા બંને સાઈડથી શેકાઈ જાય પછી ઉપરથી ઘી લગાવવાનું છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. અહીંયા હું ઘીમાં શેકું છું. તમારે તેલ કે બટરમાં પરોઠા શેકવા હોય તો પણ શેકી શકો છો. તો બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તમે જોઈ શકો છો કે પરાઠા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. અને જો તમારે ચીઝવાળા પરોઠા ના બનાવવા હોય તો શું કરવાનું છે કે આ રીતની રોટલી વણવાની છે, બટર ગાર્લિકની પેસ્ટ રોટલીમાં લગાવવાની છે. પહેલાં આપણે શું કર્યું હતું કે રોટલીમાં વચ્ચે જ લગાવ્યું હતું, પણ આ આખી રોટલીમાં પેસ્ટ લગાવવાની છે અને બંને સાઈડથી કવર કરી લેવાનું છે. તમે આ રીતે પણ પરોઠા બનાવી શકો છો અને પહેલાં પરોઠા બનાવ્યા તે રીતે બનાવવા હોય તો પણ બનાવી શકો છો. અને કલોંજી લગાવી તે પણ ઓપ્શનલ છે, તમારે ના લગાવી હોય તો સ્કીપ કરી શકો છો. તો પરોઠા બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગાર્લિક ચીઝ પરોઠા શેકાઈ ગયા છે અને આ રીતે આપણે બધા જ પરોઠા શેકી લઈશું. ગરમા ગરમ બટર ગાર્લિક ચીઝ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે બટર ગાર્લિક બ્રેડ બનાવીએ છીએ, પણ આ રીતે બટર ગાર્લિક ચીઝ પરોઠા એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ પરોઠા ટેસ્ટી બને છે અને ચીઝી બને છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે અંદરથી સ્ટફિંગ વધારે છે તો પરોઠા ચીઝી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે રેસીપી કેવી લાગી. અને આજે મેં પરોઠા સાથે ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે. તમે મેયોનીઝ કે ચીઝ ડીપ સાથે સર્વ કરી શકો છો. મેયોનીઝ સાથે પણ પરોઠા સારા લાગે છે. ઉપરથી ચીઝ ઉમેરવાનું છે. તો બટર ગાર્લિક ચીઝ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે. Bye bye.